પાલિતાનામાં શત્રુંજય યુવક મંડળ દ્વારા પુરસ્કાર સમારોહનું આયોજન કરાયું યુવા પેઢીને પુરસ્કાર એનાયત કરાયા પવિત્ર તીર્થ નગરી પાલિતાણામાં શત્રુંજય યુવક મંડળ દ્વારા વિવિધ સેવા કે પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે ત્યારે શૈક્ષણિક મુદ્દે પણ ગામડાઓ અને શહેરમાં કામગીરી સારી કરવામાં આવી રહી છે ત્યારે પાલિતાણામાં બાળકોના સંસ્કારો અને સંસ્કૃતિનું ચિંતન થાય તે માટે ગિરિરાજ ગુંજન સાપ્તાહિક વિતરણ કરવામાં આવી રહ્યું છે જેમાં વિદ્યાર્થીઓ વિજેતા થયા તેમને પુરસ્કાર આપવામાં આવ્યો હતો અને પુરસ્કાર રૂપે ભેટો આપવામાં આવી હતી જેમાં ગિરિરાજ ગુંજનનું પારિવારિક મિલન તથા પુરસ્કાર સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ગિરિરાજ ગુંજન પરિવારના હોદ્દેદારો આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા શાળાના શિક્ષકો આચાર્યશ્રીઓ તેમજ વિદ્યાર્થીઓ અને તેના વાલીઓની ઉપસ્થિતિમાં પુરસ્કાર એનાયત કાર્યક્રમ કરાયો હતો અને શત્રુંજય યુવક મંડળ દ્વારા કાર્યક્રમ કરાયો હતો આગેવાનો હોદ્દેદારોની ઉપસ્થિતિમાં યુવા પેઢીને પુરસ્કાર અપાયા હતા અને આવી જ રીતે સેવાકીય પ્રવૃત્તિ સંસ્થાઓ કરતી રહે તેવા પણ આગેવાનોને સંસ્થાઓને અભિનંદન પાઠવ્યા હતા સિંચનના ભગીરથ પ્રયાસના ભાગરૂપે પાલિતાણા પંથકના આસપાસના વિસ્તારોમાં ગિરિરાજ ભૂંચન સાપ્તાહિકનું વિતરણ થઈ રહ્યું છે તે અંતર્ગત પરીક્ષા લેવામાં આવી હતી તેમાં વિજેતા થયેલા વિદ્યાર્થીઓનો આજે સન્માનવાનો ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો સંસ્કાર સિંચનના માધ્યમે બાળકો દર્શન મુક્ત થાય અને જીવનની અંદર દયા પ્રેમ ભેગા વાત્સલ્ય જેવા ઘણો કરે તો ભગીરથ પ્રયાસ પાલિતાણા પંથક સિદ્ધ ક્ષેત્રની પાવનભૂમિ પર થઈ રહ્યો છે સર્વ ગુરુજનોના સહયોગથી આ અદભુત સંસ્કાર સિંચનનું ભગીરથ કાર્ય થયું છે અને એક લાખ રૂપિયાની માત્મા રકમનું પ્રથમ ઇનામ વિજેતા પ્રથમ ક્રમાંકના વિદ્યાર્થીને આપવામાં આવે